બધા જમવા બેસી ગયા છે અને મારી ફ્રેન્ડ મળી ગઈ.
છે. અરે વાહ વાહ વાહ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. અને લગ્ન ગાળો પાછો જો શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષમાં તો લગ્ન ખૂટતા જ નથી, એટલા લગ્ન છે. અને આજે છે ને ત્રણ લગ્ન સાથે છે. હવે ક્યાં જાવું ને ક્યાં ન જાવું એવી તડામાં છે. કેમ રોહિત?
અરે એકદમ ફૂલ તડામાં છે. અને એક તારીખમાં લગ્ન ભેગા થયા હોય ને એટલે પછી આપણે કન્ફ્યુઝનમાં આવી જાય કે શું કરવું, ક્યાં જવું, કેમ કે એક સમયે પાછું બધું ચાલતું હોય એમ.
હા,
એટલે હવે અમે એવું કર્યું છે કે ભાઈ દસ દસ મિનિટ બધી જગ્યાએ હાજરી આપી દઈએ. એટલે મેન હાજરીનું હોય, એકવાર એ ગરદણી આપણને જોઈ લે ને એટલે એમ થાય કે આવ્યા હતા એમ. અને બધા મિત્રોને જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. અને હવે અમે જઈએ છીએ મેરેજમાં, તો ચાલો તમે બધા અમારી સાથે મેરેજમાં.
હા, આજે માંડવો છે.
હા, એટલે આજે માંડવો હોય છે, પણ એ મેરેજ જ કહેવાય ને ટૂંકમાં એમ.
હા, એમ આજે માંડવો છે ને.
મેં એમ હું એમ ક્યાં બોલ્યો વર વિવાહ છે.
આ ઈ બરાબર છે. આજે માંડવો છે ને કાલે છે લગ્ન, સમૂહ લગ્નમાં છે.
એટલે આજે એક સાથે ત્રણ જગ્યાએ માંડવા, એક જગ્યાએ ત્રણ સાથે જમણવાર, એટલે બધું એક સાથે જ ભેગું થયું છે.
બે લગ્ન, સમૂહ લગ્ન. હા
પણ બધી જગ્યાએ હાજરી આપી દઈએ અને એક જગ્યાએ જમશું ને બાકી બધી જગ્યાએ ચાંદલા લખાઈ નાખીએ અત્યારમાં, એટલે એ કામ પૂરું થઈ જાય આપણું.
હા,
ચાલો હવે વાતો નથી કરવી, જલ્દી જલ્દી જઈએ.
અમારું એક્ટિવા છે ને જલ્દી ચાલુ નથી થતું, કેમ? પણ હજી હું રોહિતને કહું જ છું કે હવે છે ને એક્ટિવા પર નથી, એક તો મોડું થઈ ગયું છે એટલે ચાલુ નહીં થાય એક્ટિવા. પણ પેલી ટ્રાય ચાલુ થઈ ગયું.
ખબર છે કૈલાસ પ્રજાપતિને મોડું થશે ને એ મજા નહીં આવશે.
એવું.
વિહાનભાઈ આવી ગયા સ્કૂલેથી એમ ને અમે મંડપ મુહૂર્તમાં જઈએ આવ્યા, જઈને આવ્યા ને હવે જમવા જવાનું છે બીજી જગ્યાએ, કેમ કે એકારે ત્રણ જગ્યાએ ભેગું થયું છે તેને.
હમ એની રાહે જતા. હા, એટલે જમી આવે ને હવે છોકરાઓ આવી ગયા, રાહે જતા.
હા હા, એક જગ્યાએ તું ચાંદલો કરતો આવ્યો છું, હવે બીજી જગ્યાએ જઈએ અને ત્રીજી જગ્યાએ પછી ચાંદલો, એટલે ત્રણ જગ્યાએ ચાંદલા કરી નાખવાના અને એક જગ્યાએ જમવાનું.
હા,
કેમ વિહાનભાઈ? જય દ્વારકાધીશ કહી દો બધાને. હા,
તો બધા જમવા બેસી ગયા છે અને મારી ફ્રેન્ડ મળી ગઈ ભાઈ. મને કહે કે કેમેરો આજ કેમ ચાલુ નથી? એટલે મેં કીધું ચાલુ જ હોય આપણે કેમેરો સતત. બરાબર. જમી લીધું? મારે ઘરે આવવાનું છે અત્યારે ચોક્કસ, એટલે ખોટું ખોટું નહીં હો, સાચું. હવે જોઈએ છે આવે છે કે નહીં. આવે ને ત્યારે આપણે પાછો જઈને ચાલુ કરશું.
છોકરાઓને છે શનિવાર, એટલે હોમવર્ક કાંઈ એટલું બધું છે નહીં, એટલે રમવા નીકળી ગયા છે. અને મારે આજ તો ક્રિકેટ રમવાની ઈચ્છા થાય છે, મને પણ મારે રમવું.
ચાલો મારે રમવાનું, ચાલો ચાલો
રમશો તમે? કેટલા વર્ષથી નથી રમ્યા કા?
ચાલો મારે ક્રિકેટ રમવાનું. હું હતો કેપ્ટન.
ટીમના કેપ્ટન હતા. અને વિહાન તો હું બધાને વચ્ચે વચ્ચે આવીને કન્નડતો હોય,
એને તો નડતર જ કરવાની હોય, પોતે રમવું નહીં, બીજાને રમવા દેવાની.
નડતર રૂપ થવાનું હોય. જો
ઓલા મોદી સાહેબ કેમ કે હું ખાતોય નથી, ખાવા દેતોય નથી એમ.
હા, એમ જેવું વિહાન.
વિહાને વિહાન એમ કે હું રમતોય નથી, રમવા દેતોય નથી એમ.
હા બરાબર છે.
એટલે આ ભવિષ્યમાં પ્રધાનમંત્રી બનશે.
આમ જો જો એના કપડા ને બધું જો, આની વિહાનની આવી જ રંજાડ હોય. કાના મારે રમવું છે, ફાસ્ટ બોલ નહીં હો.
હેલો, હા, બેટ્સમેન તૈયાર થાય છે હવે. પહેલેથી જ બી ગયા કે ફાસ્ટ બોલ નહીં નાખતો ભાઈને કહેજો.
આ બાજુ ઉભું રહેવાનું એવું ન હોય ને, આ બાજુ ઊભી રહી તું
હા હા, તમે જે એ જમણેરી ને ડાબેરી કહેવાય એમ.
એવું.
હા, તમને કઈ રીતે ફાવે છે એ રીતે ઊભું રહેવાનું છે એમ.
ફાસ્ટ નહીં હો, ધીમો. વિહાન આગળ રહેજે.
અરે વાહ વાહ વાહ, એટલે છોકરાઓ આઉટ કરી દેજો અમને. અરે આ તો સારું આવડી ગયું અમને.
આખી ટીમ છે જો કાર્તિકની. એ રન દોડવાનો વિહાન તારે. આ એકવાર ફેંકી દે લે.
વાહ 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 વિહન વાહ.
બસ ને, કાંઈ સિક્સ લાગ્યું નહીં, ખોટે ખોટા વાતો કરો. સિક્સ સિક્સ, વાહ ભાઈ વાહ, સિક્સ લાગી ગઈ, સિક્સ. મજા આવી ગઈ હો. પણ મને બહુ મને બહુ ખુશી થઈ, ખુશી. તમે સિક્સ મારી તો મને ખુશી થઈ.
એક એક એક
કેવી સિક્સ મારી તાર પાસે?
આમાં આમાં સ્લીપ થઈ જાય હો ભાઈ. જો આમ લૂંટેરે આગે
શૂઝ પહેરવા પડે. લ્યો, તમારી સાળી આવી ગઈ.
કેટલા કેટલા રાજી થાય લોકો. એટલે પાછળ પાછળ ઉભો રહે.
કેવા પડ્યા નહીં ના, કેવા પડ્યા? સિક્સ મારી દીધી. વાહ!
હું આઉટ થઈ ગયો. ગબ્બર સિંહ આવ્યા.
એમ ને ઈ આવી તો પછી બોલું છું ને બુંધાડી છે.
એમની અમે ક્રિકેટ રમતા ને ત્યારે શું થતું ખબર છે? સામે આપણે અમારી ટીમમાંથી કોઈ આઉટ થયું હોય ને તો અમારી ટીમ વાળા જેટલા ઓલા સામેની ટીમ વાળા જેટલા ખુશ નો થાય ને એટલે તો અમારી ટીમ વાળા ખુશ થયા હોય. એ કે મારું બેટિંગ આવ્યું, મારું બેટિંગ આવ્યું.
હવે વારો તો આવશે મારો એમ ને.
હા એમ, એટલે એની જેમ છે આ બધા છે ને એમ આપણે આઉટ થાય તો કેટલા ખુશ થાય છે એમ જો.
નૈના માસીને ફટાફટ આઉટ કરજો એટલે પછી તમારે રમવા થાય. વાહ નૈના વાહ, તું સિક્સ નો મારતી. લાડવો ખાઈ જાય છે. નો બોલ કાના. તમારા દીકરાએ સિક્સ મારીને ગોથું ગોથું ખાઈ ગયા.
કેટલા ખુશ થાય છે લોકો જો.
ટકા લાડવો ચૂરમાનો નહીં. કેવો બા? કળી નો એવું લે, મેં તો બુંદી ના જોયા છે. હા,
ચલો ભાઈ, આપણે જવાનું છે ગામમાં, ચલો.
પપુડું આઈને ભૂલાઈ ગયું.
એ ઉત્તરાયણ સમયનું હે.
હા,
તો હવે આવી ગયા છીએ ભાઈ અમે અહીંયા ઉપર, આ ટેરેસ પર આવી ગયા છીએ અને સનસેટનો ટાઈમ છે. જો સરસ મજાનો મસ્ત અત્યારનો સમય છે સનસેટનો, અને છોકરા બધા ક્રિકેટ રમે છે. અમે ઘડીક રહીમાં હું તો પડી ગયો.
લાડવો ખાઈ ગઈ.
એમાં એવું છે કે સામે છે ને રેતી પડી છે, જો આ બાજુ જુઓ, રેતીમાં છે ને સ્લીપ થઈ ગયો, એટલે પછી આવું તો થયા જ રાખે ભાઈ. અમે રમતા ને ત્યારની વાત તો અલગ જ હતી, અત્યારે તો શું છે તોય હવે ઉંમર પ્રમાણે બધું છૂટી જાય એમ, પછી આગળની પેઢીને એ આપી દેવું પડે ને એમ.
હા, એ વાત બરાબર છે, પણ તોય આપણે તો એન્જોય કરીએ જ છીએ.
હા એમ. અને હવે આ સાથે જ હવે વ્લોગનો એન્ડ કરવાનો સમય થઈ ગયો છે. આશા રાખીએ છીએ કે તમને અમારા વ્લોગ ગમતા હશે અને જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો. અમે જો દરરોજ તો વ્લોગ નથી બનાવી શકતા, કેમ કે મારે બિઝનેસનું શેડ્યુલ ટાઈટ હોય છે અને મેડમ એકલા ફ્રી હોય ન હોય એવું બધું થાય, એટલે દરરોજ તો વ્લોગ નથી આવતા. પણ જે આવે છે એને સારી રીતે માણજો અને કોશિશ કરીએ છીએ કે ભાઈ વ્યવસ્થિત વ્લોગ બનાવીએ એમ.
એમ થાય કે આજે ટાઈમ છે ને રોહિત ઘરે હોય ત્યારે બ્લોગ ચાલુ કરી દઉં છું એમ.
હા, હવે કાલે સન્ડે છે અને કાલે જો બીજું કંઈ તો શેડ્યુલ છે નહીં, તો કદાચ કંઈક આજુબાજુમાં કંઈક શક્ય હશે તો જશું ને કંઈક વ્લોગ બનાવશું એમ, એવું કંઈક હવે પ્લાનિંગ કરશું. હજી કંઈ પ્લાનિંગ થયું નથી, એટલે જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો.
નથી
વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. હમણાં કોમેન્ટ્સ ઘણી ઓછી આવે છે, એટલે કોમેન્ટ્સ તમારે ભાઈ કરવાની યાર.
કરજો.
કોમેન્ટ્સના અમે જવાબે આપીએ જ છીએ તમને, એટલે કોમેન્ટ્સ જરૂરથી કરજો. અને આ સાથે જ અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.